અબુધાબીના વિશ્વવિખ્યાત બીએપીએસ હિન્દુ મંદિર ખાતે પ્રાપ્તિ ટુડે એવરી ડે એ મુખ્ય વિચાર સાથે તારીખ 30 અને 31 માર્ચના રોજ આરબ દેશોના ભક્તો માટે પ્રાપ્તિ, પ્રતિબદ્ધતા, જોડાણ અને પરિપૂર્ણતા આ ચાર વિભાગ અંતર્ગત વિવિધ સત્રોમાં વિવિધ કાર્યક્રમો રજૂ થયા. દર્શન, આરતી, કીર્તન, કથા, રમતગમત, એક્ટિવિટીઝ, વર્કશોપ્સ વગેરે વિવિધ રસપ્રદ કાર્યક્રમો દ્વારા બાળકો, યુવકો, વડીલો, મહિલાઓએ સત્સંગ જ્ઞાન પ્રાપ્ત કર્યું. વિડીયોના માધ્યમથી બીએપીએસ સંસ્થાના સદગુરુ સંતો અને વરિષ્ઠ સંતોએ મનનીય વક્તવ્યનો લાભ આપ્યો. શિબિરમાં પૂજ્ય બ્રહ્મવિહારીદાસ સ્વામી અને સ્થાનિક સંતોએ વિવિધ વિષયોની સુંદર છણાવટ કરી. સૌએ વિડીયોના માધ્યમથી પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજના આશીર્વચન પ્રાપ્ત કર્યા. સ્વામિનારાયણ ઘાટ પર મહાઆરતી સાથે સૌ ભક્તોએ આ શિબિર દ્વારા નિત્ય પ્રાપ્તિનો વિચાર કરવાની વિશેષ પ્રેરણા પ્રાપ્ત કરી. પ્રસ્તુત છે આ શિબિરમાં ઉપસ્થિત રહેલા વિવિધ અખાતી દેશોના ભક્તોની સ્વાનુભૂતિ.
Aside from the main that Prapti is a long journey, we know that on the journey to Prapti, God is with us. We think that we only attain the favor of God once we have attained Prapti, but that is not so. God is with us through every step while we are on the journey to attaining Prapti.
By seeing Swami that was shown in the Shibir, my love has increased a lot because it shows how much love and care Swami shows to us. Bhagwan is Sarvakarta Harta and he is the one who decides everything.
Prapti teaches that Bapa is always with us.
It was an amazing shibir and I loved it too much. It is like just enjoyable and I increased my love towards Baba too much. Thank you for very much for this shibir.